ઓલપાડ ખાતે ડ્રોન પાઇલટ તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યમંત્રી મુકેશ પટેલે કૃષિ ક્ષેત્રે ડ્રોન ટેકનોલોજી યોગ્ય ઉપયોગ કરી મહિલાઓને આર્થિક પગભર બનવા અનુરોધ કર્યો હતો. વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં ઓલપાડ સ્થિત જીન કમ્પાઉન્ડ ખાતે નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત ડ્રોન પાઇલટ તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે મહિલા સશક્તિકરણ માટે વડાપ્રધાને નમો ડ્રોન દીદી યોજના બનાવી છે. મહિલાઓને સન્માન મળે એના માટે નમો ડ્રોન દીદી નામ આપવામાં આવ્યું છે. દેશભરમાં મહિલાઓને આર્થિક રીતે પગભર કરવા 2 કરોડ લખપતિ દીદી બનાવવાનો વડાપ્રધાનનો સંકલ્પ છે, ત્યારે ગુજરાતની સ્વસહાય જૂથોની મહત્તમ મહિલાઓ વાર્ષિક 1 લાખ રૂપિયાનું ટર્નઓવર કરે અને લખપતિ દીદી બને એ માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. તેમણે વધુમાં કહ્યું કે નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી કૃષિ ઉત્પાદનમાં વધારો કરી આત્મનિર્ભર બની શકાય છે. સમયના વ્યય વિના ઓછી મહેનતે ઉન્નત ખેતી માટે ડ્રોન પાયલટ તાલીમ મહત્વપૂર્ણ સાબિત થઈ રહી છે. આ ડ્રોન થકી ખેતરમાં ઓછા સમયમાં સહેલાઈથી દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે, જેથી તમામ ખેડૂત મિત્રોએ આધુનિક યુગમાં નવી ટેકનોલોજીયુક્ત ડ્રોન પદ્ધતિ અપનાવવી જોઈએ. કૃષિ ક્ષેત્રે ડ્રોન ટેકનોલોજી યોગ્ય ઉપયોગ કરી મહિલાઓને આર્થિક પગભર બનવા અનુરોધ કરતા મંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સપનાને સાકાર કરવા માટે 15,000 નમો ડ્રોન દીદી તૈયાર કરવામાં આવી છે. ત્યારે ધોરણ 10 પાસ હોય તેવા યુવાઓ માટે રિમોટ પાયલટ કોર્સ શરૂ કરાયો છે, જેમાં ડ્રોનની મદદથી બીજ વાવણી અને ખાતર તેમજ કીટનાશક છંટકાવની તાલીમ આપવામાં આવે છે. ડ્રોન ઓપરેટરની સાથે સાથે ડ્રોનના મેન્ટેનન્સ, મેપિંગના કામો પણ શીખી સારું વળતર મેળવી શકાય છે.
હું નમો ડ્રોન દીદી દ્વારા નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત મેં ડ્રોનની તાલીમ મેળવી છે. 15 દિવસની મારી તાલીમ હતી. એ તાલીમમાં હું સક્સેસફુલ થઈ છું અને આજે મને ડ્રોન મળ્યું છે. હું દરેક ગામડામાં સ્પ્રે કરવા માટે જઈ રહી છું. આશરે મેં 450 એકર જેટલો સ્પ્રે કર્યો છે. એનાથી મારી આવક 4,50,000 જેટલી થઈ ચૂકી છે. એટલે હું દરેક નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત દરેક સખી મંડળને વિનંતી કરું છું કે તમે પણ આ યોજનાનો લાભ મેળવો અને આગળ વધવાનો પ્રયત્ન કરો.
વધુમાં રાજ્યમંત્રીએ મહિલાઓને એક જૂથ થઈ આગળ વધવા, સરકારની યોજનાઓનો લાભ લેવા અનુરોધ કરી વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની પરિકલ્પનાને સાકાર કરવામાં પોતાનું અમૂલ્ય યોગદાન આપવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે પ્રાંત અધિકારી પાર્થ તલસાણિયા, તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, ઉપપ્રમુખ કિરણ પટેલ, કારોબારી અધ્યક્ષ જયેશભાઈ પટેલ, જિલ્લા આજીવિકા પ્રબંધક નીરવ શાહ, એટીડીઓ નરેશભાઈ, અગ્રણીઓ ભરત પટેલ, બ્રિજેશ પટેલ, કુલદીપ ઠાકોર, સુનિલ પોલ, લાલુભાઈ પાઠક, પદાધિકારી, અધિકારીઓ, સખી મંડળની બહેનો સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.